તો દોસ્તો, ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવની સાથે આજનો દિવસની આપણે શરૂઆત કરી છે. અત્યારે અમે નીકળી ગયા છીએ નવી લોકેશન ઉપર અને અમે કાઠગોદામ સિતારગંજવાળા રોડ ઉપર છીએ. ત્યાં છે ને જંગલ એવું મિત્રો આવ્યું છે, આ જંગલ કયું છે એ અમને ખબર નથી. આપણે તો સાસણગીરનું જંગલ ખ્યાલ છે, તો તમને જો ખબર હોય કે આ જંગલ રિયલમાં કયું છે તો અમને કમેન્ટમાં કયો. પણ આમ જો તમે આ કાઠગોદામવાળો જ્યારે રોડ લ્યો અને આમ જંગલ આવે મસ્ત મજાનું, અને એમાં અત્યારે વરસાદ ગયો ને તે પછીનું તો જંગલ આલાગ્રાન થઈ ગયું છે. આવા જંગલમાં આપણે રહેવાની આવી જાય ને મજા મોજ જ આવે હો. રાતે એટલી ફાટે ખરી પણ આમ મજા આવે. તો આ વિડીયોમાં તમે છે ને ઠેઠ સુધી જોઈ રાખજો, કેમ કે તમને ઘણું આમાં એડવેન્ચર જોવા મળશે. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી અમને આગળ વધારો. તમારા એક એક લાઈક અને કમેન્ટ અને સબસ્ક્રાઈબથી અમને ઘણો સપોર્ટ મળે છે, અમને પ્રોત્સાહન મળે કે ના ના આપણે આ કામ કરવું જોઈએ. તો તમે લાઈક કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.
आज हमारी ट्रिप का एक वीक पूरा हो चुका है और कल हमने जो आपको gurdwara दिखाया Nanak माता गुरुद्वारा से अब हम लोग निकल चुके हैं और आगे बढ़ रहे हैं रानीखेत की ओर।
Take the next right onto Nanak Mata Road, Sitarganj.
जाना तो हमें लोहा घाट ही था, लेकिन अभी भी वो रास्ता बंद है तो उस रास्ते पे तो अब जा नहीं सकते, तो अब हम जाएंगे अब नैनीताल होकर के।
તો મિત્રો, અત્યારે ઉત્તરાખંડની અંદર હલ્દવાની આવે, હલ્દવાનીમાં છકાતા વન ક્ષેત્ર આવે છે, જ્યાં અત્યારે અમે અમારી ગાડી ઊભી રાખી છે. આ એકદમ જંગલ છે. આમ તમે જોવો કેવું ઘનઘોર જંગલ છે. ખાલી ઉપરથી આમ જોવો તમે, કેવું ઘનઘોર જંગલ છે. અહીંયા માતાજીનું મંદિર છે, મહાદેવજીની મૂર્તિ છે, શિવલિંગ છે સોરી. તો ત્યાં અત્યારે અને કાજુનું ફટાફટ કામ કરવા માંડી છે.
અને અહીંયા જો આપણું કિચન ખુલી ગયું છે હવે.
अब मिक्स, ये हमारा है छोटू सा मिक्सचर। चलो।
तो दोस्तों फाइनली ये हमारा मिक्सचर का एक्सपेरिमेंट यहाँ पे सक्सेस हुआ इसका।
पनीर भुर्जी नहीं, सॉरी, पनीर बटर मसाला।
तो ये पनीर बटर मसाला के लिए यहाँ पे हमारा मिक्सचर चल।
पनीर की ग्रेवी हो रही है यहाँ पे रेडी।
सो दोस्तों हर बार काजू कुछ ना कुछ नया करती है, इस बार भी नया गया, आपको हमने दिखाया। इसमें देखो कार के अंदर उसने मिक्सचर चला के दिखा दिया और यहाँ पे हमारी ग्रेवी बन गई। आज पनीर मक्खन, क्या
पनीर बटर मसाला।
पनीर बटर मसाला हमारी किचन में बनने वाला है।
તો મિત્રો, અત્યારે આપણે ગુજરાતથી રાજકોટ સિટીથી અત્યારે આપણે ઉત્તરાખંડના હલ્દ્વાનીના જંગલની અંદર આપણે પનીર બટર મસાલા બનાવી છે. તમે એકવાર જોવો, આ એવું જંગલ છે, આખો તમે શોર્ટ તો જોયો જ હશે. અને આ આપણું પનીર મક્ખન બટર મસાલા, સોરી, પનીર બટર મસાલા અહીંયા બને છે. અને હવે જો અહીંયા આપણું ટેબલ વેબલ ખુરચી બુરચી આરામથી રાખી અને એવું મસ્ત મજાનું જમશું. અને મને કહેજો, આ ટોપી વગર સારું લાગે કે ટોપી વાળું સારું લાગે? કેમ કે મને તો એવું લાગે કે ટોપી પહેરવું એ નહીં સારું લાગે, ટોપી સાથે જ સારું. એ ટોપી પહેરવી નથી, એ નહીં સારું લાગે. તો અહીંયા હવે જો કાજુએ મસ્ત મજાનું બનાવ્યું છે, તો હવે રોટલી ફટાફટ કહું બનાવે અને પછી પેટનો ખાડો બુરાઈ જાય. તો મિત્રો, હવે આપણે લોટ બોટ કાજુએ બાંધી લીધો છે, તો હવે રોટલી કરશું. અને રોટલી કરવામાં મને લાગે છે કે હું થોડીક હેલ્પ કરી લઉં, જેથી કરીને ફટાફટ રોટલી થવા માંડે અને આપણને ખાવા પેટનો ખાડો પૂરવા મળી જાય. તો મસ્ત મજાનું અહીંયા જો પનીર બટર મસાલા બની ગયું છે અને હવે આપણી રોટલી થશે. રોટી ખાઈ અને ફટાફટ આપણે બપોરના જમવાનો આનંદ લઈ. તો મિત્રો, હવે આપણું અહીંયા જમવાનું બની ગયું છે બપોરનું. તો અહીંયા તમે જો આ સોયા બટેકાનું શાક છે, પનીર બટર મસાલા છે, રાઈસ, રોટી, મતલબ જે ઘરમાં હોય ને એ સલાડથી માંડી બધું તમને મળી જશે. તો હાઈ ક્લાસ પેટ ભરીને અમે જમીન તમને મળી જઈ. જો તમારો જીવ રહી જાય તો અમને કહેતા ને ફટાફટ આવી જાવ, તો આપણે સાથે મળી જમવાનો આનંદ લઈ. તો ચાલો આવો.
પેટ ભરીને જમવાની આવી ગઈ મજા. હવે કાજુ અને જે સૌથી નથી ગમતું એ કામ કરે છે, વાસણ ધોવાનું બાકી હતું તો કહી કે ફટાફટ હાલો વાસણ ધોઈને. જો આ અમારી ડોલ છે, એમાં અમારે બધું જે આપણે તવડી બાવડી બધી ધોઈએ અને પછી હવે અહીંથી આગળ વધશું, આપણી કેમ્પિંગ લોકેશન ઉપર જાય. તો મિત્રો, હવે આપણે આ જગ્યા તમે જો, આ જંગલ ને કેવું મસ્ત મજાનું છે, વાં નદી વહે છે. તો હવે આ જગ્યા છોડીને આપણે આગળ જવાનું છે, કેમ કે આપણે તો ભટકતે પરિંદે છે, તો ક્યાંક ને ક્યાંક આપણે નવું સ્થાન ગોતશું અને ત્યાં આપણે નાઇટ હોલ્ટ કરશું. આ ગાડી અંદર, વેગેનાર ગાડી અંદર કઈ રીતે શું શું એ પણ આજે અમે તમને દેખાડશું. તો આ વિડીયો એન્ડ સુધી તમે જોશો. બાકી આજની સવારથી લઈને અત્યાર સુધી તમને વિડીયો કેવો લાગ્યો અને નેક્સ્ટ વિડીયોમાં તમને અમારી વેગેનારમાં અમે કેમ સૂવી છીએ એ અમે તમને દેખાડશું. ત્યાં સુધી હર હર મહાદેવ, ગુડ નાઇટ અને મળી છે નવા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જે તમને આવડતું હોય કરી નાખો ફટાફટ, કેમ કે આપણે આ વિડીયોમાં ખૂબ મજા આવવાનું છે અને આગળનો વિડીયો તો જોતા જ રહેજો.
બાઈક વાળા આવે છે.